રહી ભરીને હાલતા થઈ ગયા ઘીરે. જો ટ્રેક્ટરમાં આગળ જવા દઈ હી. હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જઈશો અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં. તો આજે તો આપણે રહી કાઢી લીધી છે અને આ ઢગલો કરી નાખ્યો છે, બુંગડ પાથરી અને આપણે નીચે નાખી હતી, કારણ કે ઓલી રહી હતી એ આપણે લારીમાં નાખી હતી, એટલે એ લારી અહીંયા રાખી હતી ટ્રેક્ટરને બધું, અને આનકાના ભાગની હતી એ આપણે અહીંયા ઢગલો કરવો પડ્યો છે. તો રહી છે થોડીક તડકો, હજી થોડોક તડકો વધુ તપી દે ને આમ રહી તડકે, એટલે થોડોક કલરમાં પકડે, કારી થઈ જાય રહી હજી હાથીની તે પાકની સારી છે એટલે કારી જ છે અને મસ્ત રહી છે. આપણે હું મચ્છી બચ્છી કંઈ આવી નહોતી એટલે મસ્ત પાકી છે રહી અને ઉતારો સારો એવો આપ્યો છે. પણ તોય આપણે યાર્ડમાં લઈ જઈશું એટલે તો આપણને તો લૂંટવાના જ છે વેપારી, તો લૂંટાવા જવાનું છે કાલ વાળું <laughs> યાર્ડમાં તો ભરી જઈએ એટલે તો એ ભાવ આપવાના, એટલે આપણે લૂંટાણા જ કહેવાય. અને ખેડૂતને તો લૂંટાવાનું જ હોય, બીજું તો કંઈ હોય નહીં, ફાયદો તો ચારક હોય, બાકી લૂંટાવાનું હોય. જો સારી એવી રહી પાકી ગઈ છે આપણે મસ્તીની. અને હવે થોડીક થોડીક આમ પોરી કરી નાખી બુંગળ પાથરી અને થોડોક તડકો ખવડાવીને તો ટાઢી નથી, સૂકી જઈ છે, તો થોડીક તપી જાય તો કારો કલર પકડી લે, તો કંઈક ભાવમાં કદાચ વેપારીને મન પડે તો 5-25 વધુ આવે તો આપણને શું વાંધો નહીં. આપણે રહી અહીંયા મૂકીને અહીંયા આવતા રહીએ અહીં ખરીદી કરવા થોડીક, અને થોડી ખરીદી કરી લઈ, બધું હટાણું બધું ખૂટ્યું હતું તો લેવા આવતા રહીએ અહીં. અને અહીંયા ATM છે તો આપણે અહીંયા પૈસા લેતા જઈએ અને પૈસા ઉપાડી અને પછી આપણે હટાણું કરી અને પછી ઘરે વહી જઈશું. હજી થોડુંક ફરશું, ઘડીક આડવરું નાસ્તો પાણી કરશું, પછી ઘરે જઈશું. તો આવતા રહીએ અહીં વાડીએ મૂકી દઈએ, નિરાંતે મૂકીને આવતા રહીએ અહીં બધું. અને આપણે ઓલા થોડુંક વસ્તુ લેવાની છે, હટાણું ને એવું કરવાનું હોય તો આપણે કરી લઈ અને થોડુંક નાસ્તો કરી લઈ, પછી જઈશું ઘરે. આવી જાવ પાણીપુરી ખાવા, મસ્તીની છે. પાણીપુરી ખાઈ નીકળી ગયા, હજી હાથમાં છે. પેટ્રોલ નાખાવા ઊભા રહીએ ઘડીક વાર, વળતા વળી ગયા અહીં, હટાણું લઈ લીધું, બધું લઈ લીધું છે વસ્તુ, એટલે હડારડ પાછું આવતું રહેવાનું હતું. આપણે 1 વાગે તો ઘરે પહોંચવાનું છે, યસ આવે ત્યાં લગીનમાં. તો અહીં પેટ્રોલ ને એવું પૂરેલી, પેટ્રોલ પંપ છે તો હવે જવા દઈએ અહીંથી ઘરે. થોડુંક જ કામ હતું એટલે આપણે જલ્દી પાછા આવતા રહીએ અહીં. આપણે પહોંચી ગયા ઘીરે. હાલો વસ્તુ લેતા આવ્યા, બધું હટાણું લાયા, આપણે ઘણું વસ્તુ લેતા આવ્યા અહીં અને એક નાસ્તો લેતા આવ્યા ખાવાનો, અને પહોંચી ગયા હવે. બાઇક લઈને ગયા હતા ને બાઇક લઈને આવતા રહ્યા. થોડું પાણી બાણી પી લઈ, ઘડીક વેમો ખાઈ લઈ, પછી ખાવાનું કરી.
પાણીપુરી ખાઈને પાણી પીવા જ નહોતા રહ્યા, પાણીપુરી ખાઈને સીધા ઘરે. આપણે વાડીએ આવતા રહ્યા હી અને હટાણું બટાણું બધું કરી અને ઘરે મૂકતા આયા અને ખાતા આયા અને ખાઈને ચા પાણી પી અને વાડીએ આવતા રહ્યા હી. અને મેં રજકામ પાણી ખોલ્યું છે, હમણાં અહીંયા આવશે, વાલ ખોલીને આપણે અહીંયા આવતા રહ્યા હી. અને આજ તો તડકો બહુ છે અને કાલ તો હલરનું કામકાજ પતી ગયું છે, એટલે આજે આ ભાંઠા પાડવા ઓલા રહીના બધા છે એ બધા આડાવરા બધા ભાંઠા પડી જાય, એટલે આપણે એમાં દાંતી મારી અને બાજરો અને સાટીઓ ને એવું વાવવાનું છે. તો ટ્રેક્ટર આવે છે, રોટર વીટર મારવાનું છે, ઓલા ભાંઠા છે ને એટલું. આપણે રહીની કોથળીઓ ભરવા આવી ગયા હી અને પવન એ વધુ સડી ગયો છે અને વાતાવરણ થોડુંક પલટો મારે એવું લાગે છે, એટલે કોથળીઓ ભરી લઈએ આપણે. જો અહીંયા કોથળીઓ લાવીને નાખી દીધી છે અને સટકા લેતા આવ્યા હી અને મોટું બાંધી અને અહીંયા મૂકી દઈ કમ્પ્લીટ કોથળીઓ ભરીને. કોથળીઓના મોટા બાંધી અને મૂકી દીધા છે અને હવે ટ્રેક્ટર લેવા જવાનું છે અને ટ્રેક્ટરમાં કોથળીઓ ભરી લેવાની છે અને આપણે અહીંયા જઈને ઘરે જઈ અને પછી આપણે લારીમાં મૂકશું, સટરિયામાં મૂકશું. લારીમાં આપણે છે, લારીમાં તો અહીંથી લારીમાં ઘરે લઈ જવાની છે. લારી લેવા આવતા રહીએ અહીં, પણ લારીમાં તો હુકને એવું ચડાવવાનું કામકાજ હાલે છે. જો આમ આપણે લારી ઓલું રોટર વીટર હાંક્યું હતું એટલે હુક તેદુનું કાઢી લીધું હતું, પાછું આજ લારી જોડાવાની છે એટલે પાછું ચડાવવું પડશે. આપણે ટ્રેક્ટરમાં ટીંગી ગયા. આ પડાની રહી ભરી લીધી છે અને આપણે ઓલા પડામાં કોથળીયું ભરવા જવાની છે, તો હાલતા થઈ ગયા, લારીમાં બેસી ગયા હી. ઉપર જો હરગવો આવ્યો એટલે થોડુંક નીચું નમવું પડે એવું છે અને ધોરીઓ છે. અહીં જો કોથળીયું પડી છે અને ટ્રેક્ટર આપણે અહીંયા આવી ગયું છે. આ કોથળી બધી ભરવાની છે, થોડીક રહી હજી અંદર છે બુંગણમાં, એ બધી ભરી લઈશું. બધી રહી આપણે લારામાં ભરી લીધી કમ્પ્લીટ અને અહીંયા ઢાંકીને મૂકી દીધું છે. હજી જીરું ને એવું બધું બાકી છે એટલે થોડુંક ટોવા આવવું પડશે. અને આપણે જો રહી લારામાં ભરી લીધી છે, બધી કોથળીઓ થપ્પી મારી દીધી છે અને એટલી છૂટી પડી છે અને આ બધી કોથળીઓ છે તો આપણે ભરી લીધી છે અને આ કેન ને એવું બધું કુએ લેતા જઈએ. હાલો આપણે અહીંથી હવે લારીમાં કાંટો અને બધું લઈ લીધું છે, રહી ભરી અને ઘરે જવા દેવાનું છે. અને ઘરે આપણે સટરિયું આવી ગયું છે, બોલાવી લીધું છે, એટલે અહીંયાથી પછી રહી પાછી ફેરવવાની થાય છે, પણ અત્યારે તો ઘરે જવા દઈએ જી. તો આજનો વિડીયો બસ અહીં લગીને જ તે, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઓર કોમેન્ટ કરજો. અને ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.